ભાવનગરમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય ત્યારે એક શખ્સે તેને છરી બતાવી ધમકાવીને હપ્તો માંગ્યો અને પાંચસો રૂપિયાની લૂંટના કિસ્સામાં ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સાગરભાઈ લાલચંદભાઈ ભારાણીએ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પાવભાજીની દુકાને કામ કરતો હોય ત્યારે અલ્ફાઝ સતારભાઈ શેખ નામના શખ્સે એ દિવસ તેને ફોન કરીને સરદારનગર સ્વિમિંગ પુલ પાસે બોલાવીને તેને બંને સ્થળો ઉપર નોકરી કરવી હોય તો પાંચ હજારનો હપ્તો દેવો પડશે તેમ કહી છરી અડાડીને માર માર્યો અને પાંચસો રૂપિયા લૂંટી લીધા અને બાકીના પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એ બનાવવાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અલ્ફાઝ સતારભાઈ શેખને ઝડપી લીધો છે.
એક મિનિટ હો.
આવીશ? પૈસા?